આજે રોજ તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અત્રે માન્ય ગુરુજી શ્રી આત્માન સાહેબ, માન્ય પ્રમુખ શ્રી જયંતિભાઈ જાદવ સાહેબ, સંસ્થાના તમામ ટ્રસ્ટી મિત્રો, અંજાર ચોવીસીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ તથા સમાજના બધા તમામ હાજર વડીલોની સાથે મહંત શ્રી ત્રિકમ સાહેબ વિદ્યા સંકુલ જેનું બાંધકામ અત્રે ચાલુ છે, જેની તમામ અગ્રણીઓએ, ગુરુજીએ, પ્રમુખે સ્થળ મુલાકાત કરી અને કામ બહુ ઝડપથી અને વ્યવસ્થિત ચાલી રહ્યું છે. કામનું તમામ અગ્રણીઓએ બારીકાઈથી નિરીક્ષણ કર્યું. મહંત શ્રીનો જે ડ્રીમ પ્રોજેક્ટ આત્મા સાહેબનો જે ત્રિકમ સાહેબ વિદ્યા સંકુલ એ જલ્દીથી પૂર્ણ થાય એવી બધાએ શુભેચ્છાઓ વ્યક્ત કરી અને આ ગુરુજીના સદાય આપણા સમાજ ઉપર આશીર્વાદ આવી રીતે આપણા ઉપર વહેતા રહે, જલ્દીથી સંકુલ ચાલુ થઈ જાય અને આપણા તમામ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ આ સંકુલનો લાભ લે એવી મારે ભગવાન અને મહંત શ્રી આત્મા સાહેબ ત્રિકમ સાહેબ પાસે મારી પ્રાર્થના છે. જય ગુરુદેવ.
આ મિટિંગનું બોલો. આજ નહીં આત્મહંસ બાપુ અમારી ત્રિકમ વિદ્યા સ્કૂલનું આજના ઓગણીસ એક બે હજાર પચીસના દિવસે ટ્રસ્ટીઓ, ઉત્તર ગુજરાત, અંજાર ચોવીસી તેમજ અન્ય માણસોએ જે મુલાકાત લઈ અને જે આનંદ અનુભવ્યો સ્કૂલનું કામગીરીનો, એ આનંદ થઈ આજે કામગીરીમાં જે વધારો થઈ રહ્યો, બે માળનું જ કામ આપેલું પણ લોકોના ટ્રસ્ટીઓના આનંદથી ત્રીજા માળનું પણ કામ શરૂ કરવાની આજે વાત થઈ રહી. અમારા ટ્રસ્ટીઓ અને ચોવીસી અંજાર ચોવીસી એને કામ ચાલુ રાખો. જે પણ પૈસા ખૂટતા હશે અમે ઉઘરાઈ પહેલી ફેબ્રુઆરી સુધી આપીશું. એટલે અંજાર ચોવીસીના મારા ટ્રસ્ટીઓનો, બાપુને સૌના વતી હું બાપુને વિનંતી કરું કે વિનંતીને પણ શુભેચ્છાઓ, આશીર્વાદ એવા આપો કે આપણું સ્કૂલનું જે તમારું સપનું હતું, તમારી જે ઈચ્છા હતી, તમારી જે તમન્ના હતી, આજે પૂર્ણ થયું. એ બદલ મને ખૂબ ખૂબ બધાના વતીનું આપને અભિનંદન પાઠવું.
જય ગુરુદેવ.
બોલો ત્રિકમ સાહેબની જય, બોલો આત્મન સાહેબની.
બોલો આત્મા સાહેબની જય.